હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત સવાર પડી ગયો છે આ બાજુ. ઓ ઉતર્યો છે તાવ?
પેલા દાંતણ કરો.
તાવ ઉતર્યો?
હા, તૈયાર થઈ ગયો કે મટી ગયું.
દાંતણ કરી લેડો તાવ. તકલીફ પડી લઉં ઉઠું.
એ આપલા.
હા કે ફટાફટ સાપી લે રમ.
એ હું બાઈક લઈને પછી એવી જ તોન લે બાઈક લઈ.
આજે શકી ગયો પણ.
આજ જ જવાનું છે. કાલ તો શનિવાર છે, પછી શનિવાર રવિવાર થાય.
છીક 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 છીક.
બહુ બોલે.
Two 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 two.
બાપુ શેમ કે તમને ખબર નહીં.
નાયરા, દિવસ ઉગી ગયો છે. એમ તો વધારે બકરો પણ.
અહીંયા આવો ને. આ બધું આ એ કરી નાખ્યું, બધું કરવાનું.
એટલે આમ તો વધારે બકરો.
સાફ કરીને કે હંમેશા નાખી દીધો હોય તો દેવ ના આવે. અને ત્યાં ટેબલ પેલું શું ઠેકાણો મેકજો, બોર આપશે તો ઉધેવ આવે.
વહી તો હોવું
હાલ તો બારું કાઢ નાખો.
મમ્મી ને ઓય બોલાવ બધા કે તો ઓય શું ઓખડા છે.
ઓખરા હારે ના હનો એક પણ નેચર.
શું?
ડબલું મેં કાઢ.
હા,
આ પેલા ને.
એવું મેં કોણ થતા મગજ ફરી જાય.
એ તો અંતર તો ભાગી.
હું ચાલી તાર. અરે તારી
રિધમ.
આ લઈ લે.
હે હા.
આ લઈ લે. આ કીધા એ.
એ તારું છેલ્લે ચો જવાનું છે? ગો ગો થવાની પણ નવરાવ છે તાર મમ્મી.
કોમણ ગાડી છે. મામા બોલાવજો ના મામા.
ઓય જા ઓય એ.
એ રડી
ઓય આવતી
મામા બોલાવ.
પડે ગોતમણું જોન ત્યો.
રહે.
ઓય તો આપણા પાંચ.
એ નહીં કોમ કરું તારે.
બસ બસ એટલે રાજે. બસ લે.
પેલા મોટી થઈ જાય પછી કોમ કરાવજે.
પછી કામ કરાવજે.
લે કે લે.
કોમ કરતા થોડું નહીં આવે.
હા,
તો કોમળ કરી થો.
પછી તને કે આવું થોડા દિવસ રિધમ આયકો હોય કે મમા ની કે એમ કેવું તાને.
મામા ઘર સાફ કરવાનું છે ને.
ઢોકળા ભરી નાખી દે તો.
આ બાજુ ગજીબેન આવે છે,
આ તો કાયા
આ બાજુ રિધમ સાફ કરે છે.
એટલું કઈ હાટી રહ્યો છે.
અરે ઉડા બધું તો કે હવે
એ એ ગતિ જ નહીં પણ
તો પાછી આવી જાય હમણાં હાલ.
મમ્મી
એ તો મમ્મી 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 મને નહીં રાત એવું કરવા દે. એ એ
એ કરે
મમ્મી ના જતી રહી જો મને દૂર દૂર થઈ જાય ને.
એ તો એને ધૂળ નડા
લે લે
હે આ તો કર.
ઓકે.
આજુમાં તો મમ્મી સદાય સદાય.
ઓય હોય ઓય હોય ઓય હોય.
એને ખબર તને ઘરમાં જોઈ નથી, એને ખબર છે ઘરમાં.
એ બાજુ છે મમ્મી, એ બાજુ જઈ છે. એ મમ્મી નો લે, આ ખબર પડી મમ્મી એ બાજુ તો વટ.
અરે મને ખબર તને જોઈએ, હું ખબર તને રે રે ની કનાઈ.
રિધમ
એટલે મમ્મી
મોટું કર્યું તમારું
લેન હું લેવા આવ્યા હેડ. હા હેડ, તાર બુની બોલાવા. આ તાર બુની બોલાવા.
એ મમ્મી જતી રહેશે, મમ્મી જતી રહેશે, મમ્મી ડી જેમ જાય છે, મમ્મી ડી જેમ જાય છે.
હા. મમ્મી ની જેમ જાય એકદમ.
મમ્મી.
હું તો જાય નહીં, હું તો
લઈ જજે ગજી ગજી ઘેર લઈ જજે, ઘેર લઈ જજે.
લે લે લે, આ હું બોલાવજે.
જા ઘેર.
આ પટોળો લઈ લે, હેજે પટોળો લઈ લે. હે બાપાઈ ને ના બોલીનો માં ધરો લઈ લે. લે.
હમ
પકડ છે દર્શી રાખ.
પછી વાળું ઉપર
વાળવા કાપવા છે.
ચમણ શું કરવાનું? પણ એમની પેલું કરી દીધું હોય
આ તો કોઈ શંકા લીધી અધર કઈ કોઈ થઈ એટલે હરખું કર.
કેમ એટલું પપ્પા
ભાભી ટાઈટ પકડી.
પણ તે કોથળાને થકમાં નહીં કાપી દીધું હોય તો.
ના, એટલું જરૂર છે.
પણ એ કોમમાં આવો
સાઈડ પકડ, સાઈડ પકડ કે.
બસ મજો નહીં.
ટાઈટ જ પકડે.
Incoming call from Mehulji identified by Truecaller.
કેટલા બોરા ભરવાના છે?
હજી તો એક તો હેતમ પડે. એક તપાસ આવે તો મારું.
ત્રણ જણો કાફી છે. આ બાંધેલું છે.
સાહેબ ભરી
એ એ તું સાઈડમાં રે.
કરવો તો મત.
બસ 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 બસ.
હાલો કે આ પણ
આ લઈ લઈ કરજે.
લે બસ નહીં. આ રામ કરી આપતા નહીં.
તે આબાથી ની સુરા ઉભા તાના ધરતા કે બધું હાથ લે મો ધક્કો લે.
એ ક્યાં ક્યાં દર થાય? લે તમે ધર તારા ઉપર પછી
ના મો ધકરો હશે ધકરો થયું.
પણ હું પાછી બસ હું ગોઈ ગયો. હાય ભરા. બાબુ તો કરીને
મમ્મી માથા લીધું કે મને હું યાદ આવી.
થઈ ગયો કમ્પ્લીટ.
એ તૂટી ગયો.
પકડ કે પેલા બાજુ એ બુફર દે
હમ
એ બુફર દે હું શરીર નાખવાનું તો પત્તો મારે.
ઉડની ના ખાવાની છે. ઊભો થઈ લે લે. કોનું ઊભો થાય થાય ના લે ઊભો થાય લે.
ઊભો થા બધા, ઊભો થા.
એ ઊભો થાય હે. इसमें क्या है? मर्ची.
રીતા અમે.
એ પેલું એ પેલું નાખવાનું. પેલા મારા વિડીયો જોશે કે કે રમે રમજો.
हाँ.
માર ખાઈને મરી જાય નિશાળની. પણ શાદી આવતી નહીં તું એક તારે રે હિંસા આલવાય રાખવાની થોડી તો આ ગાડો કાપી દેવાય.
ચાને
મારે કપાઈ જેવા
બોરું કરી દેવાનું બાલો એના કરે જફા જાય.
જેના જેના કરે દે તો ખાલી આમ બક્કર માર દઈએ, ગૂંથવા ગૂંથવા જ ના પડવું.
હવ
જેમ ચકલા જેમ ચકલા
બક્કલ એવું કામ મારવાનું? હમું તો હમું તો બોરું જ કરી દેવાનું.
સુટ્ટા સુટ્ટા મેકી દે ને.
આ તો ભેગું ગાડી હોય.
ખાધું નહીં.
લોડ આવે.
બિસ્કીટ ને બિસ્કીટ નું સામો ખાવાનો
રિધમ ના ઓલા ડૂસો ભરી લ્યો બિસ્કિટ બિસ્કિટ માં તો એ આખું આમ હોય રહી હતી ને એ ખાતું હતું.
હા, એટલે એવું કરે રોટલા એ બધા ઈવન પાસ નહીં લાગે આખો દર ને એ રીતલી કૂતરા કે
પેલું બધા આપી દેજો ખીચડી હવે.
કૂતરો ખાવાનું મળતું નહીં અને ઓને ખાવાનું છે તોય ખાતું નહીં.
અરે મમ્મી ટાઢો કોની શું વળગ્યું કાઢજો ખંખેરી નો.
હા, એવું બનાવે છે.
મરચું.
કેરીની ચટણી બનાવી,
તો ચટણી બનાવી છે આ બાજુ.
બે શાક બનાવે છે, મરચું કરે છે,
હા હા
ખીચડી બનાવી છે, ઘઉંના બાજરીના રોટલા બનાવ્યા છે.
જે ખાવું હોય એ ખાવાનું હોય, ત્યાં બનાવીને વળી હું ખાવું હોય બસ વળી.
ખૂટ.